તમારો પહેલો પ્રશ્ન છે, ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? અ મહારાષ્ટ્ર, બી રાજસ્થાન, સી ઉત્તર પ્રદેશ, ડી ગુજરાત. સાચો જવાબ છે બી રાજસ્થાન. તમારો બીજો પ્રશ્ન છે, ભારતની રાજધાની કઈ છે? અ મુંબઈ, બી દિલ્હી, સી ચેન્નઈ, ડી કોલકાતા. સાચો જવાબ હે દિલ્હી. તમારો ત્રીજો પ્રશ્ન છે, ભારતનું સૌથી મોટું શહેર કયું છે? અ દિલ્હી, બી મુંબઈ, સી ચેન્નઈ, ડી બેંગલુરુ. સાચો જવાબ છે બી મુંબઈ. તમારો ચોથો પ્રશ્ન છે, ભારતની સૌથી લાંબી નદી કઈ છે? અ યમુના, બી ગંગા, સી બ્રહ્મપુત્રા, ડી ગોદાવરી. સાચો જવાબ છે બી ગંગા. તમારો પાંચમો પ્રશ્ન છે, ભારતનું સૌથી ઊંચું શિખર કયું છે? અ કાંચનજંઘા, બી એવરેસ્ટ, સી નંદાદેવી, ડી મા આબુ. સાચો જવાબ છે કાંચનજંઘા.